હાલો તો જય માતાજીને હર હર મહાદેવ મારા મિત્રોને, કેમ છો બધો મજામાં ને? મજામાં જ રહેવાનું. તો મસ્તીનો વરસાદ છે ને ગાઈસ, સવારનો નથી, રાત તો ચાલુ થઈ ગયો છે, ત્યારે કોઈ ગઈ રાતનો, બરોબર. તો અત્યારે જોઈ શકો તો પાછળ વાદળા તો છે, વરસાદ આવવાની તો ફૂલ ફૂલ તૈયારી છે. તો આજે કામે જવાનું બંધ રહ્યું છે બેલા. તો રિંકુ બનાવે છે રોટલા અને આપણે ખાઈ લેવા છે રોટલા. સીતાફળી પણ મસ્ત ફૂલ આવ્યું છે, કાંઈ ઘટે નહીં, બહુ જોરદાર થવાના છે સીતાફળ. મજા આવી જવાની છે ખાઈ ખાઈને પૂરી થાય કાતા એટલામાં. તો મિત્રો વરસાદ તમે જોઈ શકો છો, ઓહો કેમેરામાં પાણી પડી ગયું. વરસાદ છે ને મિત્રો ધીમો ધીમો ચાલુ ચાલુ છે ભાઈ. અત્યારે છે ને લગભગ સવારનો ચાલુ છે, ખાલી બપોરે ખાલી પોરો ખાધો તો બે કલાક, બરાબર. અરે મોબાઈલમાં પાણી, કેમેરા ઉપર પાણી પડે છે, વાંધો એ છે ખાસ. તો અમે ક્યાં જઈએ તમને ખબર? ક્યાં જઈએ?
કંટલા લેવા.
કંટેલા લેવા જવા છે. તો આ ક્યારે ને કે આપણે કંટેલની શાક ખાવાનું કીધું હાલ, પણ આપણે એક સોખવટ પાડી હતી અહીંયા કે ભાઈ જો છત્રીમાં તારે નહીં રહેવાનું, મારે રહેવાનું. તો જો છત્રી લઈ લીધી મારી પાસે, એ કે તમે પહેલો તમારો મોબાઈલ ભલે પલળે.
તો વામ પડે છે.
એ એ બોટલ ક્યારની પડી છે? હાથી હાંકતા હતા ને આપણે, નહીં તો હા હાથી તઈનું નહીં, સોયાબીન સોપ લગભગ તઈનું છે. છત્રી ઉપર રાખમાં ઉડી જાય પવન હાલે તો.
આ લેતા આવો.
આ આપણું ખેતર છે, જો અહીંથી એટલું આમ આમ વરસાદ તમે જો ધીમો ધીમો ઝીણો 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 ચાલુ જ છે વરસાદ.
લેતા આવો. લેતા આવો.
બાટલ નથી લાવી ભાઈ, એમાં પાણી આવું ખરાબનું પેટનું થઈ ગયું.
જો
અમારા દિનેશભાઈની માંડવીમાં જુઓ ખડ મિત્રો, દિનેશભાઈ હાથી હાંકવાનું ટાઈમ નથી મળતું બિચારા, હાથી ક્યાંથી હાલે, વરા પણ નથી દેતો. ક્યાં જવું છે તારે? અહીંયા કંટેલા નથી, અહીંયા ઈશા આ આમાં હોય, હરખી રીતે જોઈએ હો મિત્રો. આ ગોતે છે પણ આ કે ક્યાં નવો રેલો છે, આમાં ન હોય, પણ આ એવા શું કામ આપણે વેલો દેખાય એટલે આપણે તપાસ તો કરવી પડે ને, કે તને ખબર હોય બધું એવું છે. તો હાલો ખડ થઈ ગયો છે એટલે ખડનો વાંધો નહીં, આ શેડા ઉપર આપણે વાંધો નહીં, આપણે ખાલી આમાં નીંદવાનું હોય, બરાબર. આપણું ખેતર હજી કહી દઉં, આ અડલો અહીંથી લઈને ઓલું સામે મકાન દેખાય જો નારિયેલને ત્યાં, અને આ કાકડી છે એમપીની છે. કેટલા વાવ્યા હતા આમાં?
ખબર નથી, મમ્મી આવી હતી.
મમ્મી આવ્યા હતા છે, તો કાંઈ વાંધો નહીં. આમાં હું પણ આ નવો શેડો છે, પોર એમાં શાક ને એવા હતા ખબર ને, તીવ્ર થવા જોઈએ ને ગલખા એટલે ગલખા થવા જોઈએ, આ બે બંને વસ્તુ ન કરાય એમાં. તો મિત્રો જય નાગદાદા. તો અચાનક પગમાં આવી ગયું હતું, કોને બીક લાગે છે, નાગડી છે. હાલો ભાઈ ભોણ જડી ગયો, જય નાગદાદા. રિંકુ અચાનક બીવાઈ ગઈ, હું બીવાઈ ગયો તો વિડીયો સારો નહોતો, પણ હા બે છે ને સોયાબીનમાં હાલી જતો હતો, વેરું છે આમ કે નાગડી છે કંઈ અમને ન ખબર પડે હવે, તો રહી ગયા. અને કંટેલાનો વેલો મળ્યો, આમાં લાગ્યા ઓ ઘડીકમાં જાજા મળી ગયા તને તો, લે વધારે ફોડવાનું નહીં હો.
એ તો સારું થયું. ઓલા વેરુને છે ને ભોણ નાનકડો રેલો, તો આમાં કેટલા નીકળ્યા? ચાર જ નીકળ્યા. તો મિત્રો, આમાં ચાર નીકળ્યા. વેલો નાનો છે ને, આમાં હારા નીકળી ગયા. નથી નથી, હાલ હાલ હાલ. તો ત્રીજો ને છેલ્લો વેલો છે. હવે આમાં જેટલા નીકળે એટલા, બાકી બાકી હું બટાટા નાખવાના છે.
હા.
તો અમારે છે ને નકરું કંટેલાનું શાકનું બટેટા વગેરે એવું નાખે એટલે બહુ મસ્ત લાગે. હવે પૂરું, કંટેલાના વેલા પૂરા થઈ ગયા ને?
હા.
કેટલા કઈ છે? પાંચસો હોય છે?
ખબર નહીં, એટલા થઈ છે.
કેટલા? એટલે એ થઈ જાય છે પાંચસો ગ્રામ જેવા ઉપર થઈ ગયા. તો હાલો, હવે ગામમાં જવું છે, થોડું કામ છે, પછી મળીએ તને મેં.